નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. વડોદરા જિલ્લા સાવલી તાલુકાના કલ્યાણપુરા ગામ વડોદરા જિલ્લા સાવલી તાલુકાના કલ્યાણપુરા ગામથી વાઘોડિયા તાલુકાના ગણેશપુરાને ગામ જોડતો રસ્તો કાચી નાનો રસ્તોથી અવરજવર ખૂબ જ મુશ્કેલ હતું, જેને ગ્રામજનો દ્વારા રજૂઆત મળતા સરકારશ્રીમાં રજૂઆત કરતા મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ બે હજાર બાવીસ ત્રેવીસમાં કાચાથી ડામર યોજના અંતર્ગત રૂપિયા એકસો પચાસ લાખના ખર્ચે રસ્તો મંજૂર કરાયો છે, જે રસ્તાના નવીનીકરણના કામનું સાવલીના ધારાસભ્ય કેતનભાઈના હસ્તે કરવામાં આવ્યું. ખાતમુહૂર્ત આજરોજ કરવામાં આવ્યું અને આ પ્રસંગે ભાજપાના હોદ્દેદારો, તાલુકા પંચાયત સાવલીના ઉપપ્રમુખ શ્રી, સરપંચો, ગ્રામ પંચાયતના સભ્યો, ગામના આગેવાનો, કાર્યકરો અને વાલજીભાઈ રબારી, માધુભાઈ ઠાકોર, સુરેશભાઈ સરપંચ અલેન્દ્રા, મહેન્દ્રભાઈ વસાવા, દિનેશભાઈ પરમાર, વિપુલભાઈ પરમાર, વિનોદભાઈ રોહિત, જયદીપભાઈ, અતુલભાઈ, ગામના વડીલો, ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર પઠાણ અદનાન ખાન.
કલ્યાણપુરાથી ઇન્દ્રાલનો આ દોઢ કરોડના ખર્ચે જે અત્યારે જે રોડ બની રહ્યો છે, એનું પહેલાં માટી મેટલ કામ થયેલું જ હતું, પણ અત્યારે એની પર ડામર કામ માટે અમારા લોકલાડીલા ધારાસભ્ય શ્રીમાન કેતનભાઈ ઇનામદાર આવી અને એનું આજે ખાતમુહૂર્ત કર્યું છે. મારા ગામના ગ્રામજનોને પડતી મુસીબત, જેમ કે ગણેશપુરા અમારી બાજુમાં આવેલ ગામ છે, ત્યાં એકથી દસ ધોરણની શાળા આવેલી છે. મારા ગામના સાઠથી પાસઠ વિદ્યાર્થીઓ એ સ્કૂલે જવા માટે એક અઢાર કિલોમીટર જેવું ફરીને જવું પડતું હતું. આ રોડ બનવાથી અમને ખાલી ચાર કિલોમીટરની અંદર નો વિસ્તાર આવી જાય છે. એટલે અમારા ધારાસભ્યશ્રીનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમારા કામને માન આપી અને આજે આ રસ્તાનું કામ આપ્યું છે અમારા ગામ માટે. આઝાદી પછી અમે અત્યારે આઝાદ થયા એવું અમને ફિલિંગ થાય છે અને ગ્રામજનો તરફ અમે બધા જ ગ્રામજનો રાજી ખુશી છે. અને અમારા ધારાસભ્યશ્રી જો આ આ કામ આપ્યું હોય તો અમે પણ એમની આ એમને આવકારીએ છીએ, એમના કામને બિરાદીએ છીએ અને એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આજે આ રીસર્ફેસિંગ પેવર ચાલુ કર્યા છે અલિન્દ્રા ઇન્દ્રા રોડનો. હવે આ કલ્યાણપુરા ઇન્દ્રા રસ્તો એ ખરેખર ખૂબ જરૂરિયાતવાળો રસ્તો હોય ત્યારે ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની અમારી ભૂપેન્દ્રભાઈની સરકારમાં કોઈ પણ રજૂઆત એ લોકો માટે અને લોકોના ભૌતિક સુખ માટે જ્યારે કરાતી હોય, ભૌતિક સુવિધાઓ માટે કરાતી હોય, ત્યારે તાત્કાલિક ધોરણે એને ધ્યાનમાં લઈ અને એનું નિરાકરણ લાવવામાં આવે છે. મારા સાવલી ડેસર તાલુકા વતી, મારા સાવલી નગર વતી, મારા વડોદરા ગ્રામ્યના ગામો વતી હું ગુજરાતની આ ભારતીય જનતા પાર્ટીના સરકારનો આભાર માનીશ. આ જે રોડ કહેવાય દોઢ કરોડનો રોડ, પણ આ રોડ એટલે મારા વર્ષો જૂની મારા કલ્યાણપુરા ગામની, મારા દરજીપુરા ગામની, મારા નાનાપુરા ગામની રજૂઆત હતી. સીધું જ વાઘોડિયા તાલુકાની અંદર એન્ટર થઈ જવાય ને ઇન્દ્રાડ અહીંયાથી એ લોકો જે પહેલાં અઢાર કિલોમીટર ગણેશપુરા જતા હતા ફરીને, એની જગ્યાએ ચાર કિલોમીટરમાં ગણેશપુરા જઈ શકે, એટલે આ ગામ માટે તો ખૂબ મોટી વાત છે. તો ગામના લોકોને પણ અભિનંદન આપું છું અને સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું.